મારું નામ ભૂપેન્દ્ર ગોહેલ, નેશનલ હાઈવે ઓથોરિટી એનએચઆઈમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરું છું. મને કોલ આવ્યો હતો 4, 4:30ની આજુબાજુ, તો ડભાણ ગામ નજીક એક એક્સિડન્ટ થયેલો હતો, ઇન્સિડન્ટ થયેલો હતો. જે બોલેરો અને અશોક લેલન્ડ ગાડી હતી તે બરોડાથી આણંદ ટામેટા ભરીને જઈ રહી હતી. તે કોઈ ગાડીવાળાએ અચાનક દબાવતા એનું આઉટ ઓફ કંટ્રોલ થતાં ગાડી પલટી મારેલી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી. અને અત્યારે અમારે જે બ્રિજ જે એક્સિડન્ટ થયો છે એને ડાયવર્ઝન આપી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલું છે. એ 4:30, 4, 4:30ની આજુબાજુ. પેટ્રોલિંગ ટીમને કામગીરી એ કરી છે કે જે એક્સિડન્ટ થયો તો એ ક્રેન બોલાવી, ક્રેનને ગાડી સીધી કરી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલો હતો.
ગાડીમાં શું ભર્યું હતું?
ગાડીમાં ટામેટા ભરેલા હતા.